બધે જાય, ફેરતો જાય. હાલો, રોજ પર જમે ઈ ને બધે સ્ટેજ પડખે પછી હરખો વયો જાજે. હાલ બધે શેરી.
પણ ફૂલ મને કિસકા હે.
આપ સૌની વચ્ચે આ દુઃખદ ઘટનાને કારણે આપણો ઉમંગ છે, આપણો ઉત્સાહ છે, ઉત્સાહ છે એ શમી ગયો, એટલે કે આપણો ઉત્સાહ ઘણો બધો ઘટી ગયો. પણ આપણે એમના કારણે આજે બપોર પછીના જે કાર્યક્રમ, એમને એવું હતું કે ભાઈ આ કાર્યક્રમ સુંદર મજાનો સમાપન થાય એવી એમની ઈચ્છા હતી. એમની આત્મા છે, એમની પણ હાજરી, એની સૂક્ષ્મ હાજરી આપણી વચ્ચે હશે.
અને એમને પણ એ હાજરી છે આપણી વચ્ચેથી વિદાય લીધી છે. એવા બે મિનિટ માટે ઓમથી આપણે ઓમકાર નાથથી આપણે એમની શ્રદ્ધાંજલિ સ્વરૂપે આપણે બે મિનિટનું મૌન માટે અત્યારથી અપીલ કરીએ. ઓમથી મૌનની શરૂઆત થશે અને શાંતિથી મૌન છે પૂર્ણ થશે. એટલે જે જગ્યાએ આપણે બેઠા છે ત્યાં વ્યવસ્થા જાળવીને ઊભા છે, લોકો ઊભા છે ત્યાં એમની વ્યવસ્થા જાળવીને બે મિનિટ માટે આપણે આંખ બંધ કરી અને આપણા સૌના અગ્રણી અને પીઠ એવા આપણા કરશનભાઈ છે એમની શ્રદ્ધાંજલિ માટે આપણે બે મિનિટનું મૌન પાળીએ. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, ગુરુ ગોરક્ષનાથને પ્રાર્થના કરીએ કે એમના ચરણોમાં એનો વાસ, ભગવાન શિવના ચરણોમાં એમનો વાસ થાય અને એમની આત્મા છે એને પવિત્ર આત્માને મોક્ષ પ્રાપ્ત. શાંતિ શાંતિ. સરસ. આપણે એટલે જ ડાયરામાં પણ આજે આપણે એવી જ રીતના આપણે જે ડાયરા છે એમની સંતવાણીની આપણી જે પરંપરા છે એ જળવાઈ રહે અને આપણા આ કાર્યક્રમની પણ આપણી જે સરસ મજાની સંતવાણી એમની સાથે એ સુંદર મજાના સંતવાણીને આરાધ કરશે અને આપણું જે લોકસંગીત છે, આપણે એમનો સુંદર મજાનો સાહિત્યનો વારસો જાળવ્યો છે એવા સાહિત્યકાર અને આપણા ગરવા ગળાના ગાયક એવા લોકગાયક. વિલંબ ન કરતા તમામ ભાઈઓને એક વખત અપીલ કરી દઈએ કે જે લોકો પ્રસાદમાં બાકી હોય પ્રસાદ માટે રસોડે જાય અને આપણા સ્વયંસેવકો છે એમને આપણે ઝડપથી એમને એમને પણ આ સંતવાણીનો લાભ મળે એટલા માટે એમને છૂટા કરીએ. અને તમામ ભાઈઓ બહેનો છે એ વ્યવસ્થા જળવાય એવી રીતે જે બહાર ઊભા છે એમને પુનઃ એક વખત મંદિરના પટાંગણમાં છે બધાને સાધુ સંતો સહિત બધાને વિનંતી છે કે એ મંચની સન્મુખ આવીને ગોઠવાઈ જઈએ. અને જે બંને બાજુ આપણી બેઠક વ્યવસ્થા છે એમાં પણ એક વખત અપીલ છે, યુવાન દોસ્તો છે એ જે આપણી વીઆઈપી આપણા મહેમાનો માટેની બેઠક છે એમનું માન સન્માન જળવાય અને એમને જગ્યા મળે એવી રીતે આપણી બેઠક વ્યવસ્થા છે જળવાઈ રહે. એટલે બીજા કોઈ છે બાળ દોસ્તો યુવાન દોસ્તોને વિનંતી છે કે વીઆઈપી બેઠકમાં આપણે આપણી બેઠક છે ન કરીએ. હવે આગળનો આપણો જે કાર્યક્રમ છે, આપણો આજના કાર્યક્રમમાં સુંદર મજાની સંતવાણી માટે પહેલો આરાધ માટે ટૂંકમાં ગણપતિ વંદના માટે ભનુભાઈ આવશે. ત્યારબાદ આપણે જીતુભાઈ દાસ છે એમનો વચ્ચેનો રાઉન્ડ, ત્યારબાદ આપણે લલિતાબેન અને ફરી આપણે જે આપણને અનુકૂળ પડશે એ રીતના આપણો સંતવાણીનો દોર છે એ ચાલવાનો છે. એટલે આગળના સંચાલન અને દોર માટે હું પ્રવીણભાઈને વિનંતી કરું કે આજના કાર્યક્રમનો દોર શરૂ કરાવે.
કરતે જતે એ મનોરથ મારા પૂરણ કરમાવડી. હે સદેવાને હસદ ધણી છે. હે જો જાન દેશણો ગમે જા પરો જારો અન મારો વસીલો તું જ માજા. એ ભીર ગર સેવ ગામ હવે તું ભુજાળી વિશાળી જાનતી સર્વ વાતા. હે વિશાળી.